નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના મણિનગર LG ગ્રાઉન્ડમાં આંતરરાષ્ટ્રીય 11મા યોગ દિનની અનોખી ઉજવણી કરવામાં આવી. ઓમ the third આઈ યોગાના યોગવીરોએ કાર પરના બોનેટ પર બેસીને વિવિધ યોગના આસનો કરી યોગ દિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. નાના બાળ યોગવીરોથી લઈને મોટી ઉંમરના યોગવીરોએ યોગના અનેક આસનો કરી ઉપસ્થિત નાગરિકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
આ આસન અગેન કમરને લચીલું બનાવે છે, ડાયાબિટીસમાં બહુ ફાયદેમંદ આસન છે. નજર તમારી બીજા હાથ તરફ, બધાએ બીજા હાથ તરફ જોવાનું છે. પાછા આવીશું. હળવો હળવો શ્વાસ. નમસ્તે, મારું નામ કલ્પના પેનિકર છે. હું ઓમ the third યોગાની ફાઉન્ડર છું અને સાથે સાથે ક્રીડા ભારતી સાથે જોડાયેલી છું. આજે અમે અહીંયા મણિનગર LG ground પર એક યુનિક રીતે યોગનું સેલિબ્રેશન કર્યું છે. જેમ આપણા ઋષિમુનિઓ પાણીમાં ને પહાડ ઉપર, વૃક્ષો ઉપર યોગ કરતા હતા, તો હવે અમે બી એની રીતે કંઈક નવું કોન્સેપ્ટ લાયા અને કાર ઉપર કર્યા. દર વર્ષે અમે બી યુનિક રીતે કરતા જ હોઈએ છીએ. પાણી પર અમે બી કર્યું છે, પહાડ પર કર્યું છે, બાઇક ઉપર કર્યું છે. 5 વર્ષોથી અમે અલગ અલગ રીતે એની ઉજવણી કરતા હોઈએ છીએ અને આ વખતે અમે કાર ઉપર કર્યું છે. તો ખૂબ સારો અનુભવ રહ્યો બધાનો અને સારી રીતે પ્રોગ્રામનું સંકલન બી થયું. હું આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે યોગને એ આટલી આ દિશામાં લઈને આવ્યા છે, જેના લીધે અમને બી આવા સારા તક મળે છે કે યોગને અમે આવી રીતે સેલિબ્રેટ કરી શકીએ.
ખાસ કરીને દર વર્ષે અવનવી થીમ પર આધારિત યોગ થતા હોય છે. આ વખતે કારનો વિચાર આવ્યો. કેટલા યોગવીરોએ કાર ઉપર આ આસનો કર્યા હતા?
એક સાથે 20 લોકોએ, 20 જેટલી કાર છે એના પર આસન કર્યા અને સાથે સાથે નીચે બી એનાથી વધારે લોકોએ યોગ કર્યા છે. જે પ્રોટોકોલ પ્રમાણે નીચે ચાલતું હતું એ જ કાર ઉપર ચાલતું હતું અને સાથે સાથે છોકરાઓએ બી ખૂબ એડવાન્સ આસનો બી કર્યા છે. એ બી તમને જોવા મળશે કે કઈ રીતે એ લોકો કાર ઉપર યોગા કરી રહ્યા છે. તો ખાલી નીચે કરવું તો બધા સરળ રીતે કરી શકે છે, પણ કાર ઉપર ચડીને યોગા કરવું, બેલેન્સ બનાવવું, ફોકસ કરવું ઘણું મુશ્કેલ છે. એમાં છોકરાઓ બી હતા, મોટા બી હતા, જેમણે બહુ ખુશીથી ભાગ લીધો છે. તો એક અનોખો એક ચેપ્ટર હું કહીશ કે ચાલુ કર્યું છે. અને જેમ નરેન્દ્ર મોદીએ કીધું છે કે my way my yoga, તો એ રીતે અમે અનોખી રીતે આજે યોગનું સેલિબ્રેશન કર્યું છે.